નવસારી જિલ્લાના વાંસદાના ગાંધી મેદાન ખાતેથી વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત વન સેતુ ચેતના યાત્રાને પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીલી ઝંડી બતાવી કરાવ્યું હતું. વન સેતુ ચેતના યાત્રા વલસાડ જિલ્લાના ઉમરગામથી બનાસકાંઠા જિલ્લાના અંબાજી સુધી કુલ 1000 કિલોમીટરની યાત્રા કરશે. મુખ્યમંત્રી વન સેતુ ચેતના યાત્રા અંતર્ગત ઉનાઈ યાત્રાધામ ખાતે ઉનાઈ માતાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઉનાઈ માતા મંદિર પરિષદમાં સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો. સાથે જ ઉનાઈ ખાતે પૌરાણિક રામજી, લક્ષ્મણજી અને જાનકીજીના મંદિરનું 1 કરોડના હસ્તે જીર્ણોદ્ધાર થનાર છે, જેનું ખાતમુહૂર્ત પણ કરાયું. વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત વન સેતુ ચેતના યાત્રા દ્વારા ભારત સરકાર અને રાજ્ય સરકારની લોક કલ્યાણ યોજના અર્થે માર્ગદર્શન આપવામાં આવશે. નવસારીના વાંસદામાં આવેલા ગાંધી મેદાન ખાતે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ cr Patil સહિત મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી વન સેતુ ચેતના યાત્રાનો પ્રસ્થાન કરાવ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રી અને મહાનુભાવોના વરદ હસ્તે વન વિભાગ દ્વારા વનવાસી લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત ચેક વિતરણ કરવામાં આવ્યા. વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, પૂર્વ આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ વન સેતુ ચેતના યાત્રા રથમાં બેસી ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં વનવાસીઓને સરકારની યોજના અર્થે માહિતગાર કરશે. ઉમરગામથી અંબાજી સુધીના 13 જેટલા આદિવાસી જિલ્લાઓમાંથી પસાર થશે. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને સંબોધતા મુખ્યમંત્રીએ આરોગ્યની આદિવાસી વિસ્તારના લોકોને સુવિધા મળે તે માટે નવસારી, ડાંગ, મહીસાગર, અરવલ્લી અને છોટાઉદેપુરમાં મેડિકલ કોલેજની શરૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે ઉનાઈ માતાના દર્શન કરીને આજની આ ચેતના યાત્રાનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. આરોગ્ય સેવાઓ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આદિવાસીઓના ઘર આંગણે મળી રહે તે માટે નવસારી, ડાંગ, મહીસાગર, અરવલ્લી અને છોટા ઉદેપુર જેવા વનવાસી વિસ્તારોમાં પણ આપણે મેડિકલ કોલેજ શરૂ કરવા જઈ રહ્યા છે. હવે તો આનંદ ને, ડોક્ટર બનવાનું છે ને. આદિજાતિ બાળકો મેડિકલ, એન્જિનિયરિંગ કે અન્ય ઉચ્ચ અભ્યાસ કરી શકે તે માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં 17,61,000 બાળકોને આ છેલ્લા 9 વર્ષમાં 2613 કરોડ રૂપિયાની ફાળવણી વડાપ્રધાનશ્રીએ કરી છે.
Bureau report, S9 news, Navsari.